Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નવસર્જન કા પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નેશનલ પ્રેસ એસોસિએશનનો ત્રીજો પત્રકાર સમારોહ યોજાયો. આજરોજ વીર નર્મદ યુનિવર્સિટી ખાતે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પત્રકાર સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહેમાન તરીકે કાર્યક્રમના અધ્યક્ષ સ્વામી લક્ષ્મણ જ્યોતિ મહારાજ, પ્રાણનાથ હોસ્પિટલ મહેશભાઈ ચવાણી, પીપી સવાણી ગ્રુપના ફાઉન્ડર હિંમતભાઈ ભાલિયા, સામાજિક આગેવાન પીએમભાઈ સાખટ, કોળી સેના પ્રમુખ ભરતજી ઠાકોર, દક્ષિણ ગુજરાત વીર નર્મદ university journalist professor KB Pathan, All India Human Right Grievance Association Navinbhai Chauhan, advocate Himanshubhai, India News Darpan Natukaka લગે રહો, નરેશભાઈ વરિયા, ધબકાર ન્યૂઝ, રાણાભાઈ રબારી ટ્રસ્ટી વગેરે મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છ, શાલ ઓઢાડી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાનશ્રીઓ દ્વારા પત્રકારોને એક ચોથા સ્તંભ તરીકે સત્યને સામે લાવવા તેમજ સાચી દિશામાં ન્યાય અપાવવા રાત દિવસ મહેનત કરતા પત્રકારોની ખૂબ સરાહનીય કરવામાં આવી હતી. પ્રમુખ શ્રી હરજીભાઈ બારૈયા દ્વારા જણાવવામાં આવ્યું હતું, newspaper, news channel, social media પર કામ કરતા તમામ પત્રકારો તેમજ પ્રેસ સાથે સંકળાયેલ તમામ સંસ્થાઓના પત્રકાર માટે કામ કરતા આવ્યા છે અને ન્યાય અપાવવાનું કામ કરતા રહીશું. કાર્યક્રમમાં ત્રણસો જેટલા પત્રકાર ઉપસ્થિત રહ્યા હતા. નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ શ્રી હરજીભાઈ બારૈયા, ખજાનચી વિજયભાઈ મેસુરિયા, મહામંત્રી વિક્રમભાઈ સાખટ, ગુજરાતના અનેક જિલ્લામાંથી પ્રમુખશ્રી, પ્રભારી મંત્રીશ્રી વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સરસ મજાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આયોજક જિજ્ઞેશભાઈ સોસા, હકીમભાઈ વાણા, સમીરભાઈ મંસૂરી, ઝારા ખાન, લખનભાઈ કોટડિયા, દર્શનભાઈ નથવાણી, દિનેશભાઈ ઠાકોર દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજન સાથે લીધું હતું. બ્યુરો રિપોર્ટ, દર્શનભાઈ નથવાણી સાથે યોગેશ ઉંડકટ.